ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના કુરચણ ગામના આદિવાસી સમાજના લોકો આજે હાથમાં પ્લે લઈ સૂત્રોચ્ચારો સાથે ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા આદિવાસી સમાજના આગેવાનો અને યુવાનોનું કહેવું છે કે તેઓના ગામડામાં ગ્રામ પંચાયત તરફથી આદિવાસી સમાજ સાથે અન્યાય થઈ રહ્યો છે આદિવાસી વિસ્તારમાં રોડ રસ્તા ગટર જેવા પ્રાથમિક સુવિધાઓ મુદ્દે પણ અવારનવાર રજૂઆતો કરવા છતાં ધ્યાન આપવામાં આવી રહ્યું નથી વધુમાં તેઓએ જણાવ્યું હતું કે શમશાન માટેની માંગણીને મામલે કોઈ પણ જાતનું ધ્યાન આપવામાં આવ્યું નથી તેમજ વિસ્તારમાં આવેલ આંગણવાડી પણ ત્રણ વર્ષથી તોડી પડાય છે તેને પણ ગ્રાન્ટ મંજૂર છે છતાં બનાવવામાં આવી રહી નથી સરકારની યોજનાઓનો લાભ આપવામાં આવતા નથી સાથે જ ગ્રામ પંચાયતમાં આદિવાસી સમાજના લોકો કોઈપણ જાતનું કામ લઈને જાય તો તેઓને ધરમ ધક્કા ખાવા પડે છે તેમજ બીજા સમાજના લોકોના કામો તાત્કાલિક થઈ જતા હોય છે તેવા આક્ષેપો સાથે આજે આદિવાસી સમાજના લોકોએ કલેક્ટર કચેરી આવેદન પત્ર પાઠવી ખુલચણ ગામ પંચાયતના વહીવટ સામે કાર્યવાહી કરવા માંગ કરી હતી હું કિશન વસાવા અમારા કુલચંદ ગામમાં અમારા આદિવાસી વિસ્તારની લગભગ અઢારથી બારસો જેટલી વસ્તી ધરાવીએ છે અમે લોકો અમે કલેક્ટર સાહેબ શ્રીને અમારા આદિવાસી વિસ્તારના સમસન માટે વારંવાર અરજી કરેલી છે કરેલી છે પણ અરજી કરે ત્રણ વર્ષ પૂર્ણ થઈ ગયા અત્યાર સુધી અમારા સમસાન જગ્યા નીમ કરી આપવામાં આવેલ નથી જો હવે ત્રણ મહિનામાં સમસાન જગ્યા નીમ કરી આપવામાં નહીં આવે તો અમે કુર્ચન ગામના આદિવાસી સમાજમાં કોઈની બી મૃત્યુ થશે તો અમે કુર્ચન ગ્રામ પંચાયત કાઢો અન્ય કોઈ જાહેર સ્થળ લાવીને અમે સંસ્કાર કરીશું જય જય આદિવાસી રમ હું રમેશ આર વસાવા ભારત દેશને આઝાદ થયાને પંચોતેર વર્ષ પૂર્ણ થઈ ગયા છતાં પણ કુર્ચન ગામના આદિવાસી વિસ્તારમાં વિકાસ થયો નથી રોડ રસ્તા ગટર લાઇન સ્ટ્રીટ લાઇટના વારંવાર પ્રોબ્લેમ આવે છે અમે કુર્ચન ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત આમો તાલુકા પંચાયતની અંદર લેખિત અને મૌખિક અરજી વારંવાર કરેલી છે પણ અત્યાર સુધીમાં એનો કોઈ નિરાકરણ આવ્યું નથી કુડચંદ ગામના બીજા સમાજની અંદર વિકાસ ગાંડો થયો છે અને આદિવાસી વિસ્તારની અંદર વિકાસ તૂટેલો છે કુડચંદ ગામમાં બીજા સમાજના વિસ્તારની અંદર કોઈ બી પ્રોબ્લેમ આવે તો ત્યાં તાત્કાલિક પ્રોબ્લેમ સોલ્વ કરી દેવામાં આવે છે અને અમારા આદિવાસી વિસ્તારની વાત કરીએ તો કુડચંદ ગામ પંચાયત માટે એવું કહેવામાં આવે છે કે ઉપરથી ગ્રાન્ટ આવતી નથી ગ્રાન્ટ આવશે ત્યારે કરી આપીશું જો હવું હું ચાલતું રહ્યું તો અમે આવનારી ગ્રામ પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરીશું દિવસ